એક જ ધારા 25-30 વર્ષથી ચૂંટાવી છે ને એટલે ખાઈ ખાઈને ખૂટિયા થઈ ગયા છે.
પરિવર્તન.
ગોપાલ ઇટાલિયાને સ્વીકારો જ જોઈશે આ બધા.
અને ભાઈએ એમ કીધું કે ઓલા ગોપાલ ઇટાલિયાને કે 2 કરોડ રૂપિયા આપી છે, તો 2 કરોડ રૂપિયા આમાં વાપરે ને.
એક પટેલ પટેલ કરીને 30 વર્ષ પાડ પીટી નાખી.
આજે અમારી મજબૂરી એટલે ઉભા.
ત્યાંની હવે હાથમાં જાગ્યો છે, અત્યાર લગી સહન શક્તિની હદ હોય.
પોતાની સોસાયટીમાં જે તે એને જવાબદારી આપી છે સોસાયટીની, એ સોસાયટીમાં આવે, સોસાયટીના આગેવાનોને મળે અને એની રજૂઆત શું છે, એની રિક્વાયરમેન્ટ શું છે એને સમજે અને એને આશ્વાસન આપે અને કામ ચાલુ કરાવે. બસ આટલી જ માંગ છે.
એકવાર આમ હોહરા નીકળી તો જોવો, જે આવે ઈ એકવાર અહીંથી હાલીને ઠેઠ અમારે અહીંયા લગી હાલ્યા આવે કે કેવા ખાડા ખબડા, મોટરસાયકલ ને ગાડી નહીં, હાલીને જાવ એટલે તમને ખબર પડે કે આ કેવી પોઝિશન છે. એમ હાલવું જ પડે ને એને. અમે એને મત આપ્યા તો અમારો અધિકાર છે ને, તો પછી તૈયાર લેવા મત નું કેવા આવ્યા તો આ જેનો અધિકાર હે ને. public આટલી રોડ ઉપર કેટલા રોકાઈ ગયા, બે બાજુ કેટલા ધંધાવાળા રોકાઈ ગયા, શું કામ રોકાણા? આના ખાતે જ ને આ રોડ નો બન્યો એના એટલે જ અમારે આવવું પડ્યું ને. તો ઈ જોવું જોઈએ ને. કોઈને અમારે ટાઈમ નથી, અમારા છોકરા, અમારા ઘર કામ હતા, રાંધવાનું બધું મૂકીને અમે રોડ ઉપર ઉભા, શું કામ ઉભા?
મજબૂર છે.
આજે અમારી મજબૂરી એટલે ઉભા. શું કે અમારા છોકરાને લેવા મૂકવા ખરીદી કરવા અમારે જવું હોય એટલે અમને આ નડે.
છેલ્લે કોઈ નેતા તમારી સોસાયટીમાં કોણ આવ્યું હતું?
કોઈ આવ્યું નથી, કોઈ નથી આવ્યું. મતનું કેવા આવ્યા ઈ આવ્યા, બસ કોઈ નથી આવ્યું. ત્યારે આવે છે.
શું કહેશો આપ? આપ કંઈક ધારાસભ્યની વાત કરતા હતા.
અમારે આ 80% વોટિંગ અમે ધારાસભ્ય દુલાભાઈને મત આપ્યા છે, પણ આજ મત લઈને ગયા ગયા, હજી એ દેખાણા જ નથી, ખોવાઈ ગયા. તો શરમ થાવી જોઈએ અમારી બાયુ દીકરીને અહીંયા બહાર આવવું પડે, અમને દુઃખ થાય, પણ કાંઈ થતું નથી.
જનતા તરીકે તમે શું કરી શકશો હવે જો આ સુધારો નથી આવ્યો? તમે આટલા વર્ષોથી આ શાસન તો આપ્યું, તમે મત પણ આપ્યા, તો હવે શું?
કાંઈ કરી શકે નહીં, કારણ કે આ અધિકારીઓ, આ ધારાસભ્ય બધા નીલજા છે, કોઈ કોઈનું સાંભળવા રાજી નથી. એને મત લઈ લીધા એટલે પૂરું. તો અમારે રોડ ઉપર આવવા સિવાય કાંઈ ઈલાજ જ નથી, કાંઈ રોડ ઉપર આવવું જ પડશે public ને.
પરિવર્તન.
ગોપાલ ઇટાલિયાને સ્વીકારો જ જોઈશે આ બધા ભેગા થઈને.
અને ભાઈએ એમ કીધું કે ઓલા ગોપાલ ઇટાલિયાને કે 2 કરોડ રૂપિયા આપી છે, તો 2 કરોડ રૂપિયા આમાં વાપરે ને તો એને શું વાંધો હે? આ પ્રજા એટલી હેરાન થાય તો હેરાન ન થાય. આ રોડ પર અમારે ન આવવાનું થાય.
જો ઈ એમાં વાપરે તો ત્યાં દેવા હે, તો આમાં વાપરી નાખે શું વાંધો?
આ 2 કરોડ ની જરૂર નથી.
રોડ બનાવે એમાં.
જો આ જે એરિયો હોય એક ભાજપ સરકાર છે, આ ભાજપ સરકાર છે અને ભાજપ સરકારની અંદર આખું ભાજપ સંગઠન આવે છે.
એમ હામને હામને નો હોય 2 કરોડ માં આમાં વાપરો
આઈનો ધારાસભ્ય હોય કે આઈનો ધારાસભ્ય હોય કે ગાંધીનગરનો હોય, તાયણો વેલો થડે જાય, બરાબર છે. તો આમાં દરેકની અંદર દરેકની બધાની ફરજ બને છે કે તમારી જનતા આજ લગી ભાજપને જે મત દીધા છે એ જનતા આજ રોડ ઉપર ઉતરી છે, તો એને ગાંધીનગરથી પણ આહવાન કરવું જોઈએ કે ભાઈ મોરબીની આ પરિસ્થિતિ તમે સુધારો.
તો કેવા તો છે.
કેમ આ કઈ કોઈ સાંભળતું નથી?
ગમે એ નેતા આવે એટલે રાતોરાત રોડ સરસ થઈ જાય. આ અંદરના રસ્તા કેમ સરસ નથી થતા? ઈ રોડ ઈ નેતા આવે છે એટલે
શું કહેશો કાકા, શું નામ તમારું?
એ રવાપરના નાગરિક લલિતભાઈ કાસુંદ્રા, બરોબર.
તો
રૂપાલા સાહેબને 10 મહિના પહેલા 10,000ની લીડ રવાપરે આપી છે. એને એસો આરામ કરવા એસી ઓફિસમાં બેહારવા નથી મત દીધા. રવાપરમાં આવવું જોઈએ, 10 મહિનામાં એકવાર નથી આવ્યો. 10,000ની લીડ એક ગામે દીધી છે અને આ બાયુને અહીંયા લઈને અહીંયા રોડ ઉપર બેહવું પડે એ સારું લાગે? એને પ્લેનમાં દિલ્હી ને રાજકોટમાં બેહવાનું છે, અહીંયા આવવાનું નથી. 10-10 હજારની લીડ દે છે જે ગામ.
તમને શું લાગે છે, આનો રસ્તો શું હોઈ શકે એમ?
આનો રસ્તો એ લોકોને કરવો જ નથી. આવી રીતે પ્રજાને હેરાન જ કરવી છે. પ્રજાને રોડ ઉપર જ બેહારવી છે અને ભીખ જ મગાવી છે, કામ કરવું જ નથી.
પ્રજા કેમ આ સહન કરી લે છે બધું?
હે,
પ્રજા કેમ આ બધું સહન કરે છે?
પ્રજાને હવે આત્મા જાગ્યો છે.
પ્રજા ક્યાં જાય સહન ન કરે તો સહન કરવું જ પડે.
અત્યાર લગી સહન શક્તિની હદ હોય, સહન કરતી હતી કે હશે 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 આપણા અને અમારા છે એમ.
કાલ થશે, કાલ થશે.
એક જ્ઞાતિવાદ આવેલો તો પટેલનો કે અમારો છે અમારો છે. હવે જ્ઞાતિવાદ હાલવાનો જ નથી, જ્ઞાતિવાદ હલાવવો નથી.
હવે શું કરશો કાકા?
હે, હવે કોરી બ્રાહ્મણ
હવે શું કરશો?
ધક્કો મારવાનો હોય,
વાણિયા લુહાણા ગમે તે હાલે ઉમેદવારમાં, માણા હારો જ હોય, માણા હારો જ હોય.
ધક્કો મારવાનો આવે, ધક્કો મારવાનો એને.
હવે જ્ઞાતિવાદ પટેલિયા હાલવાના જ નથી. એક પટેલ પટેલ કરીને 30 વર્ષ પાડ પીટી નાખી.
અમે આટલી બેનું બહાર રોડ ઉપર આવી.
10-10 હજાર મતની લીડ દઈને આ ગામની દશા દઈ નાખી.
ખાઈ ખાઈને હવે ખૂટિયા થઈ ગયા.
તળાવની હાલત જવો, હોકરા જવો, હોકરા દબાણ કરીને બાર બાર માળના બિલ્ડિંગ બને.
શું કહેશો?
એક જ ધારા 25-30 વર્ષથી ચૂંટાવી છે ને એટલે ખાઈ ખાઈને ખૂટિયા થઈ ગયા છે. હવે આપણે બળદની એમાં આશા રાખી તો હવે ન થાય, એટલે હવે એને ધક્કો જ મારવો પડશે ને પાંજરાપોળ ભેગો કરવો પડશે.
ક્યારે એમને ક્યારે ક્યારે ધક્કો મારશો? કારણ કે ચૂંટણી વગર તો કઈ થઈ નથી શકવાનું.
ચૂંટણી આવે ત્યારે ધક્કો મારશું, બાકી તમારા હાથમાં શું છે? અને એને એવું છે કે public નીચે રહે ને તો જ અમારું મહત્વ રહેશે, એટલે public ને પીલાવા જ માંગે છે. ક્યાં કોઈ દી આવતા જ નથી વચ્ચે. શું કરવા નથી આવતા? સ્ટંટબાજી જ કરવી છે અને પૈસા ભેગા કરવા છે. શૂન્યમાંથી સર્જન કરી લીધી, અબજોપતિ એમને એમ થઈ ગયા. 1.5 લાખ પગાર તો અમે કમાઈ, કાંઈ ફાકરું નથી વધતું. એ 1.5 લાખ પગારમાં અબજોપતિ થઈ જાય, શું કરવા? ખાઈ ગયા રોડ રસ્તા.
આજે ચેલેન્જ બાજી ચાલી રહી છે, 2 કરોડ આપી દઉં ને આ બધું થઈ જાય.
ચેલેન્જમાં હટી ગયા, ચેલેન્જમાં હટી ગયા. ગોપાલભાઈ ચેલેન્જ કઈ શીખાઈ નહીં. ભલે રાજીનામું દઈ દે, 12 તારીખે ટાઈમે આપ્યો છે ગોપાલભાઈએ.
નો કરી શકે, વાતું થાય.
પણ એ તો એવું કે છે મને morbiની જનતા પર વિશ્વાસ છે, મને ચૂંટીને મોકલી દેશે.
morbi મૂર્ખ પ્રજા થઈ ગઈ છે, બાકી બધાને ટેવ પડી ગઈ છે. બાકી બધા બહાર નીકળો, બધું થાય.
શું કહેતા હતા? શું કહેતા હતા આપ? કઈ કહેતા હતા?
ના, હવે નો આવે ઈ.
એટલે કોણ નહીં આવે? કોણ નહીં ચૂંટાય?
કાંતિભાઈ નો આવે, હવે પૂરું.
નહીં આવે એટલે કેમ એવું લાગે છે તમને?
કામ નથી, શું કામ કર્યું? morbi આટલા કે 30 વર્ષ શું કામ કર્યું અમે?
તો આ 30 વર્ષથી આ કામ નથી થયું, આ પ્રકારનો આક્રોશ છે તે લોકોનો સામે આવી રહ્યો છે. Satyarth Manthanની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.